જો હવાર હવારમાં 6 વાગ્યામાં કોણ આવી ગયો જો તમે, ઠેલી ઠેલા લઈને બધું આવી જ ગયા છે અમુક માણસો લગ્ન કરવા. કા ધારીમાં પહોંચી ગયો એમને?
એટલે ભાઈ લગ્ન કરવા પોગી જ જવું પડે ને ધારીમાં ભાઈ.
તો વાંધો નહીં, કેવી ઠંડી છે?
ઠંડી કઈ ખાસ છે નહીં, આ તો સ્વેટર એમ ખાલી કેવા માત્ર પહેર્યું છે.
કાંઈ નહીં, હાલો બેહો બેહો એટલે જઈએ લગ્નમાં.
હાલો બે જાય હાલો.
હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. જો કે હું ફ્રેશ નથી, હજી વાગે છે 5:45 અને જો મને તો હજી ઊંઘ આવે છે, પાછો હુવાની તૈયારી કરું છું, કારણ કે અત્યારે આપણે ગયા હતા વિશાલને લેવા માટે અહીંયા ધારી બસ સ્ટેન્ડ પાસે. તો વિશાલને આપણે પિકઅપ કરી લીધો છે અને વિશાલે અત્યારે જો મસ્ત મજાનો એના રૂમમાં હુઈ ગયો છે. તો હવે થોડીક એવી નીંદર કરીને પછી ઉઠીએ અને પછી જવાનું છે લગ્નમાં. હાલો તો હુઈ જઈએ. હે ગાઈસ, ગુડ મોર્નિંગ. હવે સાચું ગુડ મોર્નિંગ આ છે, કારણ કે ફાઇનલી આપણે ઉઠી ગયા છીએ ને સવાર સવારમાં ધારીમાં નાસ્તા માટે જો આપણે દુકાન પકડી લીધી છે. આપણને ગાંઠિયા મળી ગયા છે, સમોસા મળી ગયા છે, તો ફટાફટ બ્રેકફાસ્ટ કરીએ અને પછી નીકળીએ. જો ધારીમાં આપણને છે ને આ દુકાન મળી ગઈ છે, અહીંયા આપણે સવારનો બ્રેકફાસ્ટ કરવાનો છે. જો જાડુ ને એને છે ને ગાંઠિયા ને એવું નથી ખાવું, એટલે એણે જો સમોસા મગાવ્યા છે અને મેં ને વિશાલે છે ને ગાંઠિયા મગાવ્યા છે.
સમોસા બહુ ટેસ્ટી છે. અહીંયા બધા વધારે પડતા સમોસા જ ખાય છે, બહુ મસ્ત.
જો આપણે સૌરાષ્ટ્રના છે ને ગરમા ગરમ જો પોચા પોચા ગાંઠિયા મગાવ્યા છે, જોરદાર છે. મેં ટેસ્ટ કર્યા, એક નંબર.
તો આજે છે ને મેં નવો ડ્રેસ પહેર્યો છે, એકદમ પહેલી વાર આ ડ્રેસ પહેર્યો છે. હમણાં બહાર નીકળીને તમને બતાવું. આજે મોસ્ટ ઓફ મારા બધા કપડાં છે ને બ્લેક અને બ્લુ શેડ ઉપર જ છે. બોલો નીરવ, કેવા છે ગાંઠિયા?
હા, જોરદાર, એક નંબર ગાંઠિયા છે.
નીરવ ને વિશાલભાઈ જો ધબધબાટી ગાંઠિયાની બોલાવે છે. આમ જો અહીંયા સંભારા કેટલા છે, મૂળાનો છે, ગાજરનો છે, મરચા છે, બીજા મરચા હોતા છે. હો નીરવ, મોજ પડી ગઈ ને બાકી?
મોજે છે ને.
કેવા લાગ્યા વિશાલભાઈ ગાંઠિયા?
આજે એક નંબર છે. હજી એટલા બીજા હોય તો બીજા એટલા હજી વ્યા જાય.
પણ ત્યાં પછી ઓલાની પીઠી પતી જાય એનું હું ગાંઠિયા ખાધા રાખો એમાં.
એ વાત આજે પીઠીનું જોવું પડશે ને થોડુંક. હાલો ભાગી.
તો બીજા ગાંઠિયા થોડા બીજા વિશાલ. આ વરાજો બચીને ક્યાં સુધી જાય મારે જોવું છે. વરાજાની હાલત થઈ તો જો કાજી કા મારા કાંઈ કામમાં નથી.
તારા કામા બધાય.
જો ભાઈ, વ્હાઈટ જબ્બો લઈને આવ્યો તો પીળો જબ્બો થઈ ગયો છે.
તો જો આજના લગ્ન છે ને એનો હગો ભાણિયો છે, જો એને કાંઈ પડી છે, મામાના લગ્ન થઈ જાય એની જો ચંપલથી રમે છે, એના મમ્મીના ચંપલથી રમે છે. તો જો મેં ફરીથી છે ને નીરવ નામ લખાઈ દીધું છે ને બીજી મહેંદી હોત ને બીજા હાથમાં મૂકી દીધી છે. જમવા માટેની ડીશ લઈ લીધી છે ને બધા અમે જો જમવા બેસી ગયા છે અત્યારે.
તો ફાઇનલી જો પીઠ્ઠીને બધું પૂરું થઈ ગયું છે ને હવે અમે કપડાં ચેન્જ કરવા માટે જઈએ છીએ. કપડાં ગાડીમાં પડ્યા છે, ત્યાંથી લઈને રૂમમાં ચેન્જ કરી લેવું, કારણ કે હવે પીઠનું કઈ કામ તો છે નહીં, તો નોર્મલ કપડાં પહેરી લઈને પછી જે જે ચેન્જ કરવા પડશે ને લઈ લે. તો ફાઇનલી આપણે જો જબ્બા બબ્બા કાઢીને પીઠીના અને ચેન્જ કરી દીધું છે ને હવે આપણે મેન કામ કરવાનું છે. મેન કામ સાંભળીને તમને થતું શું હશે, તો આપણે પીરસવાનું કામ કરવાનું છે. તો પીરસવા આપણે ઊભી રહી જવાનું છે, હે ને વિશાલ?
હા ઓ ભાઈ, આપણે છે ને ભાઈ શું કહેવાય, મોહનથાળ લેવાનો છે.
એટલે ખાતું જોવાય ને પીરસું દેવાય. તો હાલો ફટાફટ જઈએ હવે પીરસવા. પીરસવા માટે આપણે ઊભા રહી ગયા છે. આપણે લાડવા ઊભા છે. જો આ બાજુ થાળી છે, પછી જો આ શીરો છે, પછી વિશાલ મોહનથાળ ખવડાવજો લોકોને.
અરે મોહનથાળ મોઢામાં બરફલા ભરી જ દેવાના છે, ખાતા જ જાઓ.
જો આ બાજુ ભજીયામાં છે, બધા લાઈન થઈ ગયા. જો અભિષેક ને હેને અભિષેક શું કેવું ખવડાવવાનું છે ને ભજીયા?
મજા મજા ખવડાવવાના.
જો વરાજો જો જમવા માટે બેસી ગયો. વરાજા કઈ જોતું નથી ને?
ના ના ના, તમારી સેવામાં કાંઈ ન ઘટે હો.
કઈ જોતું હોય તો લઈ આવી જેમ કહું છું એમ. અને ભાણાભાઈ જો અહીંયા બેસી ગયા છે ને. ભાણાભાઈ, ભાણાભાઈ ડાન્સ કરવાનો છે ને તમારે આજે? તો વાંધો નહીં. જો બધા જમવા બેસી ગયા છે અને અમુક માણસો જો પેલા પેલા બેસી ગયા છે ને બેવાન ન હોય ને. દોસ્તારો બધા જો પીરસવા માટે ઊભા રહી ગયા છે. જો લચકો છે, પછી ગુંદીના લાડવા છે, મોહનથાળ છે, પછી ભજીયા છે, સાદુ રોટલી છે. આ શેનું શાક છે ભાઈ?
આ ચટણી છે.
ચટણી છે એવું છે. જો બે શાક છે, એક મિક્સ સબ્જી છે અને એક ચણાનું શાક છે. પછી જો આ બાજુ દાળ છે ને સંભારો છે. જો દોસ્તારો બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. અમુક લોકો બહુ લેટ આવ્યા છે. જો કે હું બાદશાહ બે દી પછી આવ્યો હતો ડાયરેક્ટ ઢગમાં.
તો જો પીઠી પતી ગઈ છે ને બધાએ જમી લીધું છે. હવે ફુલેકું છે ને એ 3 3:30 વાગે છે, તો વચમાં અમારી પાસે 2 કલાકનો ટાઈમ છે ને તો પાછા અમે હોટલમાં જઈશ અને કપડાં ચેન્જ કરીને પછી ફટોફટ પાછા અહીંયા આવતા રહેશું. અને જો મેં તમને કીધું હતું ને આજે મેં નવો ડ્રેસ પહેર્યો છે, પહેલી વાર પહેર્યો છે, તો કોમેન્ટમાં કહેજો કેવો લાગે છે. બ્લેક કલરનો સિમ્પલ ડ્રેસ જ છે, તોય કહેજો કોમેન્ટમાં કેવો લાગે છે. નીરવ કેવો લાગે છે તું કહી દે ને એટલે મારે બધું આવી ગયું.
જોરદાર લાગે છે,
અને નીરવ પાસે એક જ વર્ડ હોય, બસ જોરદાર લાગે છે. નો સારો લાગતો હોય ને તો યાદ બોલે.
ખરેખર સારો લાગે છે. લે
અને જો મેં તમને કીધું હતું ને કાલે મહેંદી મુકાવી હતી ને એનો કલર આવી ગયો છે, એનો મતલબ છે નીરવ પ્રેમ તો થોડો ઘણો કરે છે. આજ જો મેં ફરીથી મુકાવીશ, નીરવનું આખું નામ લખાવ્યું છે. કાલ ખાલી એને જ લખાવ્યું હતું ને નીરવ, એટલે આજ મેં કીધું આખું નીરવ લખી દો.
હા, જો આપણા વિડીયો જોવા વાળા આપણને મળી ગયા છે. કયું ગામ છે આ? વિડીયો જોવો છો? આ કોણ છે આ બેટી છે? અને વિડીયોમાં શું નામ હોય છે એનું? જો વિડીયો વાળા બધા મળી ગયા છે ફેન, હે ને?
જો આપણે ગમે ત્યાં જઈને છોકરાઓ તો આપણા બહુ મોટા ફેન છે, બધા છોકરા આપણને ઓળખી જ જાય.
વિડીયોમાં મજા આવે છે? કાંઈ નહીં, હાલો જોતા રહેજો. આવજો, બાય બાય.
સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો.
વાહ વાહ વાહ.
અત્યારે લીંબુ સોડા માટે અમે બધા લોકો જો ગાડી અહીંયા ઊભી રાખી છે ને બધા જો લીંબુ સોડાની ધબધબાટી બોલાવે છે. મેડમ, કેવી છે લીંબુ સોડા?
ગોળી વાળી છે લીંબુ સોડા, એટલે બહુ ટેસ્ટી છે. હાલો બધા લીંબુ સોડા પીવા.
કાંઈ નહીં, હાલો બધા લીંબુ સોડા પીવા. તો વાગ્યા છે 1:45 ને બધા લોકો જો હોટલમાં પહોંચીને આઈસ્ક્રીમની ધબધબાટી બોલાવે છે. બાદશાહ, કેવો આઈસ્ક્રીમ છે ઈ કે?
એક નંબર.
એક નંબર ધબધબાટી બોલાવે છે. અને આ માણસ સામો જ નહીં જો આઈસ્ક્રીમ નો દીવાનો છે. હા ભાઈ, તો લગ્ન કરવા કે આઈસ્ક્રીમ ખાવા આવ્યો હતો?
આઈસ્ક્રીમ પણ સારું.
આ છે ને નવા વરઘોડિયા, તમને ખબર છે હમણાં અમે લગ્નમાં આવ્યા હતા, એટલે જો બે માણસ છે ને એક જ આઈસ્ક્રીમ નું આ લીધું છે ને એકમાંથી ખાઈ, બોલો એટલો પ્રેમ છે.
નવા નવા લગ્ન થાય ને બાદશાહ, એટલે એવું જ હોય. પછી અમે છે ને અલગ અલગ કટોરો લઈને બેસી જાવી છે.
અને અલગ અલગ કટોરો લઈને અલગ અલગ જ બેસી જાય કે તું આમ બે તો હું આ દિશામાં બેહું, એમ 2 વર્ષ જવા દે એટલે એનો ઈ જ વારો.
અત્યારે તો અમે મજા લઈ લઈએ ને,
સાચી વાત છે બાદશાહ,
પછી ભલે અલગ બી.
પણ તને એવું લાગે બધાને એવું નથી, અમુક હોય જ એવા. હજી 2 વર્ષ પછી એકમાંથી ખાઈ જો.
તો પાછું જો આપણે બ્લેક કલરનું જ ગાઉન પહેર્યું છે, એટલે તમને એટલો બધો ચેન્જ નહીં લાગતો હોય, પણ મેં કપડાં ચેન્જ કર્યા છે. અને રાત માટે ગરબામાં પહેરવા માટે જો અમે બંને કપડાં લઈ લીધા છે, જે અમે ત્યાં જઈને ચેન્જ કરશું. તૈયાર તો અમે ફટાફટ થઈ જાય છે, પણ ત્યાં પહોંચવામાં અડધી કલાક જેટલો ટાઈમ લાગી જાય છે. તો ફાઇનલી બધા રેડી થઈ ગયા છે, તો હાલો બધા પાછા જાય છે આપણે ગીગાસણ.
જો ફુલ્લેકાની ફૂલ તૈયારી થઈ ગઈ છે ને બધા લોકો જો સજી ધજીને આવી ગયા છે ને આપણે જો બ્લેઝર પહેરી લીધું છે, આપણી પાસે પડ્યું હતું ઈ. અને બાદશાહ તૈયાર થઈ ગયો છે, વિશાલે તૈયાર, અને જો લેડીઝ તૈયાર થઈ ગઈ છે. હવે જીગાભાઈ છે ને ઘોડા ઉપર ચડીને ફુલેકો કાઢીને એટલી વાર છે.
નીરવ ફૂલેકા માટે તૈયાર થઈ ગયો છે ને?
ફુલેકા માટે જો આપણે તૈયાર થઈ ગયા, આપણી પાસે જો બ્લેઝર ને આપણું આખું સૂટ હતું ને આપણે લાવવું નથી પડ્યું, આ થઈ ગયું છે તો આપણે આજ પહેરી લીધું છે.
તમારામાં તો પૂછો નીરવ. બહુ ડિસ્કો કરવાનો છે આપણે.
તડકો એટલો છે નહીં એટલે વાંધો નહીં આવે, તડકો હોય તો ડિસ્કો ઓછો થાય, પણ તડકો નથી એટલે આપણે ડિસ્કો ફૂલ કરવાનો છે.
અને પાછળ જુઓ નળિયાવાળાની બધા મસ્ત મકાન છે, ટ્રેક્ટર છે, એટલે અહીંયા એટલા મસ્ત અમારા ફોટા પડ્યા છે ને નીરવ.
જોરદાર લોકો પ્રી વેડિંગ માટે હવે ગામડામાં જ ખાસ કરીને આવે, ગામડામાં એટલું પ્રી વેડિંગ મસ્ત છે, વાત જવા દો. અહીંયા જો વાઇબ જો જોરદાર મજા
તો આપણે અહીંયા કરી નાખું બીજી વાર પ્રી વેડિંગ, તો વાંધો નહીં.
કરી નાખવી ને. હવે બીજું શું
જોઈએ કેટલા મસ્ત નળિયાવાળા મકાન છે, ટ્રેક્ટર છે, અહીંયાની તમે ગલી જોવો કેટલી મસ્ત ગલી છે. મને તો એવું થઈ ગયું નીરવ આપણે ગામડે રહેવા વહી આવી અઠવાડિયું 10 દિવસ.
એ વાત હજી હમણાં છે ને
અરે હાવ રેવા વી આવો ને, હાવ રેવા વી આવો ને, નળિયાવાળા મકાન ખાલી છે.
હું અમારા ગામમાં જઈ અમે રહેવા, અહીંયા થોડા રહી લ્યો.
ગીગાસણમાં ક્યાં રહ્યો, અમારું ગામ આમે ખાલી છે. હવે આપણે ટ્રીપ કરશું ગામડાની સ્પેશિયલ રહેવા માટે.
જોવો આપણે ગામડાની વાત કરી છે ને ત્યાં જ પાછળ છકડો આવી ગયો છે. જોવો
છકડો મારો ફેવરેટ છે ભાઈ, આપણે આમાં ફોટા પડાવવાના થાય છે.
આપણે પડાવે છે ને આમાં છે ને પાછળ છે ને બેસવાની એટલી મજા આવે. જો આ ભાઈ બેઠા છે ને એવી રીતે પગ લબડાવીને બેસવાની બહુ મજા આવે નીરવ.
આપણે છકડો જ લઈ લેવો અમદાવાદમાં. જો ડીજે આવી ગયું છે ને ઓલી બાજુ છે ને ઘોડી આવી ગઈ છે, એટલે બધા લોકો આવે ને એટલે આપણે ઉપાડવાનું છે ફુલેકું. બાદશાહ, ડાન્સ બાન્સ કરવાનો છે કે નહીં કાંઈ?
ફૂલ.
તબિયતથી ડીજે ફાડી નાખવાનો એવો ડાન્સ.
હા, રેડ બુલ મંગાઈ રાખવાની છે આખી પેટી એક.
महल में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। महल में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। ये घड़ियाँ सुहानी आई है, सब में उमंग ये लाई है। ये घड़ियाँ सुहानी, ये घड़ियाँ सुहानी आई है, सब में उमंग ये लाई है। महल में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। महल में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। मंगल तोरण के बंधन से सज गई नगर की गलियां, खुशियाँ है, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। महलों में बाजे ढोल डम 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 डम, महल में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित
જો ચાલુ ફૂલ કે અમે જઈએ છીએ પાણી પીવા, કારણ કે અમારા બધાને જો પાણીની તરસ લાગી છે. એટલે જો હારે આશીષ છે, વિશાલ છે અને હું છે, જઈએ છીએ પાણી પીવા. હાલો ફટાફટ. જો આવ્યા હતા બધા પાણી પીવા માટે અને સોડા અને ભૂંગળાનું આયોજન રાખેલ છે પાદરે. હું કેવું બાદશાહ, ભૂખ લાગી છે ને? મસ્ત જો ભૂંગળા, મજા આવે એવા છે. જો
है कण कण। महल में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। छम छम बाजे रे पायलिया शोर मचाए रे, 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 छम छम बाजे रे पायलिया शोर मचाए रे। मेरी माथे की बिंदिया चमके चमके, मेरे सर से चुनरिया सरके सरके।
જો ફુલેકું પૂરું થઈ ગયું છે અને અત્યારે જો બસ જમવાની તૈયારી હાલે છે. ભાજી પાઉં છે, હાલશે ને બચ્ચા?
ચાલશે, ટેસ્ટ કરી લઈએ કેવી છે.
ઠેકડા મારી મારી ભૂખ લાગી છે કે નહીં?
ભૂખ તો બહુ લાગી છે.
કાંઈ નહીં, ભૂખ લાગી, બધા ખાઈ લઈએ ભાજી પાઉં. તો ભાજી પાઉં છે ને ફૂલ એટલે ફૂલ ખવાઈ ગયા છે. અને હવે રાતે છે ગરબા, એટલે ગરબા માટે અમે છે ને ચેન્જ કરવા માટે જઈએ છીએ. મારા મામા છે ને એના સસરા ગીગાસણમાં રહી છે, તો આપણે ત્યાં જવાનું છે ચેન્જ કરવા માટે અને એ લોકોને મળાય હોતે જાય.
તો અહીંયા ચારે બાજુ છે ને નકરું અંધારું જ છે, કારણ કે અહીંયા છે ને સ્ટ્રીટ લાઇટ નથી. એટલે અમે જો ફોનમાં છે ને ફ્લેશ લાઇટ કરી છે ને એ રીતે છે ને ઘર ગોતતા ગોતતા જાય છે, કારણ કે ઘર છે ને એકદમ નજીક જ છે. એટલે કીધું કે આપણે હાલીને વહી જાય, ફોર વ્હીલ લઈને નથી જવું.
તો આપણે જો કપડાં બદલાઈને છે ને ફાઇનલી જો ઝબકતો જબ્બો પહેરી લીધો છે ને હવે ગરબામાં જઈએ છીએ. અને મેડમ એ જો તૈયાર થઈ ગયા છે ને મેડમ?
હા, જો આપણે છે ને મસ્ત મજાના જો આ રીતના ચોલી પહેરી લીધા છે, મસ્ત મજાના માગેલા છે ફ્રેન્ડના, એટલે તમને નવા લાગતા હશે, કારણ કે આપણા બધા ચોલી પહેરાઈ ગયા છે ઓલરેડી.
જો ગીગાસણ ગામની છોકરીઓ આપણને મળી ગઈ છે અને બધા લોકો કહે છે અમે તમારા વિડીયો જોઈ છે, સ્પેશિયલ મળવા આવ્યા છે. મજા આવે છે વિડીયોમાં? જોતા રહેજો. Bye bye. તો અત્યારે હું છે ને ગાડીમાં એટલે બેઠો છું કારણ કે વરાજાની એન્ટ્રી છે ને આપણે ગાડીના બોનેટ ઉપર કરાવવાની છે અને આપણી હેરિયર લઈને આપણે છે ને ગરબાની વચ્ચે જવાનું છે. તો ફટાફટ ગાડી વાળીની બાજુ લઈ. જો ભાઈ વરાજાને બિહાડો છે એટલે એની જવાબદારી છે ને વિશાલને છે. વિશાલ, વરાજા તો આપણે સાફ કરવી પડે, ક્યાં જાવી કા?
તો યાર વરાજા ભાઈ આપણે કહેવાય ને જીગરી યાર છે, એટલે સાફ તો કરવી પડે. આમ જો આમ ગઈ ગઈ.
બસ લ્યા કે કલર ન ઉગાડ નાખતો.
એલા કલર નો ઉખડે બાપા.
अपनी बना ले मुझको आज तू लेके हाथों में हाथ मेरा।
सोचा था मैंने तुम आ रही थी, आंखें मिला के तुम मुझे क्या कहोगी। सोचा था मैंने तुम आ रही।
थी, आंखें मिला के तुम मुझे क्या कहोगी। सोचा था मैंने तुम आ रही थी, आंखें मिला के तुम मुझे क्या कहोगी। सोचा था मैंने तुम आ रही थी, आंखें मिला के तुम मुझे क्या कहोगी।
જો એક બાજુ ગરબા ચાલે છે અને આ બાજુ જો આપણે ભેળનો નાસ્તો લઈ લીધો છે. હાલો બધા લોકો ભેળ ખાવા. અને અહીંયા જો ગરબા રમઝટ બોલાવે છે. તો જો ગરબા પતી ગયા છે વરાજા, હવે અમે વિદાય લઈએ છીએ.
ના ના, નથી જવાનું, કાલ સાંજે જવાનું.
હવે તમારો ભાવે નહીં પૂછે, એકલો વહી જાય ઘોડી લઈને.
અત્યારથી ભાવ નથી પૂછતો, તમે કોણ છો ભાઈ?
અત્યારે જ ખાલી આપણને બોલાવે છે, કાલથી તો એમ જ કહી દે કે તમે છો કોણ.
સાચી વાત છે જીગા.
એ તો અત્યારથી હું કહું, who are you? વયા જાવ ત્યાંથી આવ્યા.
ફટાફટ બધા આને છે ને કોંગ્રેચ્યુલેશન કરી દો, ઢગલો કરી દો.
કોંગ્રેચ્યુલેશન જીગાભાઈને નવી લાઈફ માટે. જો કે કાલથી આપણને બોલાવશે નહીં, પણ તોય આપણે કહી દઈએ ને કોંગ્રેચ્યુલેશન.
સાચી વાત છે.
Thank you, thank you બધાને.
તો ફાઇનલી વાગે છે રાતના 12 અને અમે હોટલમાં પહોંચી ગયા છે. અને ભાઈ 2 દિવસ એટલા અમેઝિંગ એને વાત જવા દ્યો, કારણ કે હવે ફાઇનલી આપણે છે ને જીગાભાઈને પહોંચાઈ દીધા છે. અને ગીગાસણ વાળાનો જે પ્રેમ જોવા મળ્યો ને 2 દિવસ, આ હા હા ભાઈ ભાઈ કેટલા લોકો અમને મળ્યા, નાના છોકરાથી લઈને મોટા સુધી. એને જાડુ.
બહુ એટલે બહુ લોકો, મને લાગે સૌથી વધુ એ કોઈ ગામમાં સેલ્ફી પડી હોય ને મારી હારે તો એ ગીગાસણ છે. બધા નાના છોકરા પછી મોટા બધા લોકો મારી હારે ફોટા પડાવવા આવતા હતા, તો આપણું દિલ ખુશ થઈ ગયું કે વાહ, લોકો આટલો બધો આપણને પ્રેમ કરે છે.
અને લગ્નમાં કેવી તને મજા આવી કે?
લગ્નમાં બહુ એટલે બહુ મજા આવી ગઈ અને થાકી એટલા ગયા. જો મજા કરી હોય તો જ થાકી જવાય, તો તમને ખબર જ છે. એટલે એટલા લોથપોથ થઈ ગયા છે ને હવે એમ થાય છે ડાયરેક્ટ હુઈ જવું છે.
અને ભાઈ ખાસ કરીને વરાજ અને કોંગ્રેચ્યુલેશન, તમને શાદી મુબારક. બસ તમે લાઈફમાં આવી જ રીતે, એમ નહીં કહું કે આ શાદીઓ કરતા રહેજો, તરક્કી કરતા રહેજો. અને અગેન કોંગ્રેચ્યુલેશન જીગર સાવલિયા.
તો I hope કે તમને છે ને અમારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો હોય છે. મને તો ખબર જ છે તમને ગમ્યો હોય છે, કારણ કે લગ્નવાળો વિડીયો છે ને બહુ ધમાકેદાર, અમે બહુ મોજ કરી છે અને અમે ટ્રાય કરી છે કે બધી મુવમેન્ટ તમારા સુધી શેર કરી શકીએ. તો જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને હા, આપણા જીગાભાઈને છે ને તમારે શુભકામનાઓના ઢગલા મોકલી દેવાના છે, એટલે ફટાફટ કોમેન્ટમાં એને કોંગ્રેચ્યુલેશન કહી દો.
તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો કોમેન્ટમાં કહી દો જીગાને કોંગ્રેચ્યુલેશન.